Hi guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હા, સડી ગયો બોલો, ચાર પાંચ સીડી સીડો હતા. એન્ડ અહીંથી ચાવણથી છે ને લાઠીની કોઈ બસ કે રિક્ષા પકડવાની છે અને જવાનું છે lathi. બે જણાના ઠેલા છે રેડી કર્યું. હાલું પેન્ટ એવા કલરનું નાખ્યું, બધું મેસિંગ મેસિંગ થઈ જાય. અહીં ઓલા શું કરે છે? વેઇટ કરે છે કોઈનું? ચિરાગભાઈ છે, સુધીરભાઈ છે, પરેશભાઈ પ્લસ વિવેકભાઈ ને રાકેશભાઈ છે. જો હા તરીના.
અને બે ભાણભાઈ અમારા બાકી છે હજી.
હે હા, વિશાલ ને
બે ભાણભાઈ આપણે આવે છે. વિશાલ નહીં, આપણે હાર્દિક ને
વિશાલ જ નામ છે. મિલો, હાલો ભાઈ મિલો રાખો.
નિકનામ નિકનામ એનું મિલો છે.
ચલો મિલો, ઓકે. અહીંથી અમને રિક્ષા મળી ગઈ છે, હવે સીધા જાય છે lathi. જો હા, અત્યારે હીરો લાગે છે ભાઈ. જો હા, તરીના લે લે, વાહ વાહ. પોકાડી દીધા છે અત્યારે lathi રેલવે સ્ટેશને. તો આ લાઠીનું રેલવે સ્ટેશન છે. તો અહીંથી અમે ઉપર ચડીને ટિકિટ લઈએ, કેટલું traffic છે તમને બતાવીએ. ઓકે, તો વિડીયોમાં બની જજો, સ્કીપ ન કરતા. ઓકે, તો અમે હવે ટિકિટ લઈ લઈએ લાઠીથી junagadhની અને કેટલા રૂપિયા છે એમના તમને કહો. ઓકે, જે ટિકિટ લીધી નથી પણ લેવાની છે. અને ચલો અમને તો જો આ ટિકિટ અમને મળી ગઈ છે, ટિકિટ લઈ લીધી છે અત્યારે અને ઠેલા નાખીને હવે ટ્રેનની રાહ જોઈ છે. હવે ટ્રેન આવે ત્યારે હાચી. અને જો બધા બેઠા ચીલ કરે છે હવે. અને વાગ્યા છે જો સાડા ચાર થયા છે. નથી આવ્યો ને બધા બેઠા જો ચીલ મસ્ત જોરદાર. આ બધા ફોન ઘુમાડે છે અત્યારે અહીંયા. અને lathi રેલવે સ્ટેશન છે આવડવા. હા, ચલો હવે ટ્રેન આવે ત્યારે મળીએ. હવે વિડીયો બહુ બનાવવો નથી, નકર બહુ મોટો વિડીયો થઈ જાય. ચાલો ચલો ચલો ચલો. તમારો આવવાનું છે તો ટિકિટ લઈ જાય તું જા જલ્દી. ચલો હા, પેલા ગ્રુપમાં એડ કરો.
એડ કરો ગ્રુપમાં પેલા તો.
તે ગાડી લઈને આવ્યા. ચાલો, તો બે મેમ્બર અમારા આવી ગયા છે ગ્રુપમાં. તો લાઠીના રેલવે સ્ટેશન ચા વેચે છે ભાઈ, અને હમણાં બનાવી છે. તો તે ચા બધાને હાલ્યો ભાઈ જા. ટ્રેનની તો રાહ જોઈએ કે ન જાય, ચા તો પી લેવી. કા રાખલા પ્લેટફોર્મ નંબર એક ઉપર નથી આવવાની ગાડી. તો આ બધું પબ્લિક ઓલી સાઈડ જાય છે, કેમ કે પ્લેટફોર્મ નંબર બે ઉપર આવવાની છે ગાડી. તો ચલો પ્લેટફોર્મ નંબર બે ઉપર વહી જઈએ. ચલો, હજી તો ફાટક બંધ નથી પણ થોડીક વાર લાગશે, કાંઈ નહીં. ચલો ઓલા લોકો સામે પોગી ગયા છે અત્યારે, આપણા પ્લેયર ફ્રેન્ડ્સ.
અહીં ચડવાનું ક્યાં? અહીંયા છે, આ સાઈડ છે, અહીંથી ચડવાનું, અહીં બસ કાંઈ. અમે ચાર વાગ્યાના આવ્યા હતા, વાગ્યા છે સાડા પાંચ. તો લાઠીથી train મળી છે જુનાગઢની સાડા પાંચ વાગે. એ ભાઈ પોરબંદર વાળી છે. અને અત્યારે જો બધા ઊભા છે અત્યારે. અને આવડા હા તો train આ બાજુ જઈ, આ બાજુ જઈ. તો લો ભાઈ, train આવી ગઈ છે. તો ટ્રેનમાં બેસી જાય, કેમ કે પબ્લિક થોડુંક વધારે છે ને, તો જગ્યા નહીં મળે એટલા માટે. લો ભાઈ, આવી ગઈ છે train હવે. ક્યાં ખાલી છે આ? ક્યાં ને ખાલી દેખાતી છે કઈ? જો કેટલી બધી ભરેલી છે. આગળ ખાલી છે, આગળ ચિરાગ, આગળ ખાલી છે, આગળ ખાલી છે. આમાં જવું છે. આ બહુ ફૂલ છે, આને ઉતરવાનું જ છે. હાલો, તો આ રાકેશભાઈના ચશ્મા પહેર્યા છે, કેવાક લાગે છે કેજો. જો મસ્ત છે કે નહીં? જો તો ખીજડીયાથી નીકળી ગઈ train હવે. લો ભાઈ, લુણીધાર આવી ગયું છે અને આ લુણીધારનું રેલવે સ્ટેશન છે અત્યારે. તો અત્યારે અમે બધા ઊભા છીએ અને મારો જૂનો બ્લોગ છે ને અત્યારે હું જોઉં છું. જો ટ્રેનનો જ વિડીયો હું જોઉં છું અત્યારે. કાંઈ નહીં, ચલો. અમે અમે તો આઠ જણા છીએ, આઠ જણા છીએ અમે. જઈ junagarh અત્યારે. હા, ઉયો ઉયો. કોણ છે ઈ? ઓલો કોણ છે?
વાડમાં બેઠના લીલા પીરા તારા ને જા પર તે, લીલા પીરા તારા ને જા પર તે. બારા બીજના ધણી બાપા મારા, બાર બીજના ધણી.
તો હવે આવી ગયું છે ચિત્તલ.
ઉપર જો નીરજ છે.
જેતપુર આવી ગયું છે અત્યારે. અહીંયા ઘણી ખરી train ખાલી થઈ ગઈ છે, તો હવે જગ્યા મળી જાય. ચલો બેસી જઈએ હવે, જગ્યા મળી છે તો. એટલે કેવું ફીલ થાય? મજા આવે છે? તો ચલો, જગ્યા મળી ગઈ છે હવે અત્યારે.
ક્યાં ઉતરવાનું મારે? ધોરાજી.
ધોરાજી
ધોરાજી ઉતરવાનું.
તો ઉપલેટા થઈને પછી આવે કે પેલા આવશે? તારે ક્યાં જવું છે? જે તે સુધી બેઠો તો. ચાલો,
હાલો, આપણે પૂછતા ઓલા બારીએ પૂછતો
જાણે junagarh આવી ગઈ એમ થોડે છે. હાર્દિક
આને પૂછ લે, આને આ કોણ છે?
પકોડા, સમોસા, વેફર, તળેલી સિંગ ભજીયા. લો ભાઈ, જેતલસર આવી ગયું છે અત્યારે. હવે અમે જુનાગઢની train અહીંથી પકડવાની, સિરિયસ થઈ જઈએ આપણે. તો આ train જાય ને પછી બીજી રાજકોટ વાળી train આવશે. રેડી? ઓકે.
ચલો જેતલસર પહોંચે, થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ. અમે લાઠીથી થોડોક પાર્સલ બધું વેફર ને બધું લીધું હતું એટલે. અને જાવડી આવું આ train તો જાય છે સીધી પોરબંદર સાઈડ જાય. હવે બીજી train આવવાની છે, રાજકોટ સાઈડથી આવશે. અત્યારે સુધીર પફ ખાય છે. સુધીર કેવો છે? સારું છે? જોરદાર. તો કાંઈ નહીં, ચલો હું બી લઈ લઉં, કેવું છે અહીંથી. તો હવે હું ટ્રાય કરું છું પફ કેવો છે, જોઈ લઈએ. તો અત્યારે જેતલસર નાસ્તો કરીશ, ટાઈમ અમે થઈ ગયો છે જમવાનો, તો બધા નાસ્તો જ કરે છે. તો જેતલસરના રેલવે સ્ટેશને ખાલી આ જો ચાર્જિંગ જો ખાલી બધાના ફોન ચાર્જિંગ થાય છે અત્યારે આની સિવાય. તો લો ભાઈ, જેતલસર train આવી ગઈ છે junagarh વાળી. આવો ધીમે ધીમે ચાલે છે જો. એટલે આમાં કેમ બેઠા આ લોકો? ફૂલ લાગે એલા. અહીંયા અહીંયા
આ ખાલી છે, આવ ખાલી.
હા અહીંયા ખાલી છે. બહુ વાર ન લગાડી ખાઈને દરેકે વાર ન લગાડી કામી લે.
જોતા હો ને, ખાલી હોય તો ડબ્બો બબ્બો.
ના ના ખાલી લાગતો નથી હોય એવું. તને કેમ લાગે ખાલી છે?
હા, હોય જ ને, આટો મારતો આવે. હજી ઊભી રહે થોડીક વાર.
એટલે આમાં આમાં બેઠા છે એટલે નો ખાલી હોય, આમાં બેઠા નો ખાલી હોય. એટલે બાપુને બધા ઉપાડ્યા હતા. હાલો ભાઈ, junagarh આવી ગયું છે હવે.
આમાં આમાં જ બેહાડે, આમાં.
સોમનાથ વાળો બધા, સોમનાથ વાળો એટલે બહુ આગળ લઈ ગયા આપણને.
ટિકિટ છે ને તારી પાસે? દરવાજો બંધ જ છે, લાવો કે.
ઉપાડી જ લેવાના હતા ડાયરેક્ટ. લાવો ટિકિટ, લાવો.
ખુલ્લું જ હોય અત્યારે. લો ભાઈ, junagarh પહોંચ્યા છીએ. Welcome to Junagadh. તો ટિકિટ ચેક કરે તો ટિકિટ દેખાડે, પછી અમારે ઠેલામાં છે, અમારે ગોતવી પડશે. એન્ડ એટલું પબ્લિક છે જો. ચલો લો ભાઈ, અહીં તો રિક્ષા નહીં, traffic તો જો ખાલી એક વખત કેટલું traffic છે જો. અને આપણો આ જો રેલવે સ્ટેશન આગળ ગેટ છે ને, એવડું આ ગેટ એટલું સોલિડ લાગે છે, સિરીઝો લગાડી એટલે જોરદાર લાગે છે. તો આ રિક્ષાવાળો છે ને સો રૂપિયામાં આઠ જણા લઈ જતો તો પટેલ રેસ્ટોરન્ટમાં અહીંથી પાંચ કિલોમીટર થાય, પણ પકોડાનું નામ પડ્યું ને કે આ વાંધો ને દસ દસમાં લીધું, એંસી રૂપિયામાં ફિક્સ થઈ ગયું છે. હવે અહીંથી નીકળીએ અમે. અને યાર junagarh તો junagarh છે ભાઈ, એક મજા જ આવે, જેટલી વખત આવે ને એટલી વખત મજા આવે. ચલો તો ભાઈ રિક્ષા મળી ગઈ છે મસ્ત જોરદાર. મારી તો આગળ સીટ આવી, કેમેરો પાછળ નથી જતો અને પાછળ બધા બેસી ગયા છે આપણા ફ્રેન્ડ્સ બધા. જો અત્યારે અત્યારે ડિનર કરવા જાય છે, એટલે વાળું કરવા જાય છે. ચલો ત્યાં જઈને તમને મળીએ. ઓકે ચલો. લો ભાઈ, પટેલ રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છે અત્યારે. તો હવે સક્કરબાગની સામે જ છે, તો હવે થોડુંક જમી લઈએ. ભૂખ તો કઈ બહુ લાગી નથી, પણ તો બી થોડુંક જમી લઈએ. ઓકે, આવડી આ રેસ્ટોરન્ટ છે અત્યારે, આવડી આ લાઇટિંગ છે અત્યારે જોરદાર. આ લાઇટિંગ તો અડધી બંધ છે, તો ચાલુ કરે ને. ખરાનગર કે હેઠા જઈને બે છે, કાંઈ નહીં કે.
તો હાલો, શાક નથી તો શું કરવાનું?
હવે ક્યાં જવું?
આપણે ક્યાં મફત ખાવું? હા, એમ નથી શાક કે તમારા પાસે કઈ.
પટેલમાં કઈ મજા ન આવી. ચલો
બે બે કરો. હા, બે બે કરો.
તો ઉપર પટેલની રેસ્ટોરન્ટ છે ને, ત્યાં તો શાક ઓછા હતા તો ન મજા આવી. તો નીચે આવતા રહ્યા ને વાગ્યા છે સાડા નવ. તો અહીંયા જમવામાં શું શું મંગાવશે આ લોકો જોઈએ એ પ્રમાણે આપણે તો ગમે આવે. પેલા ચિરાગ આવી ગયા છે.
મેલ મેલ લાય મેલ દે.
વાહ ચિરાગ, ત્રણે ત્રણ શાક લઈ લીધા,
એમ જ હોય ને.
ફરી એક જ શાક લીધું.
આવો અડધી અડધી પડીએ એમનું લઈ લે.
એટલે હા તો ખાવા કરી દીધા.
નો મજા બીજું મગાવજો પાછા બે કાઢે.
તો હવે હું મારો વારો શાક બાક લઈ લઈ અને તમને પછી મળીએ તો જમી લઈએ કેવું છે સ્ટેશન ટ્રેનમાં કે. ઓકે, તવામાં સીધું ઉતારીને આવવા દીધું. શું એલા અહીંયા? હે એ પેન ખાલી કર, પેન ખાલી કર. લો ભાઈ, જગ્યા મળી ગઈ છે મસ્ત છે. બેઠા છે.
જમવાનું એક નંબર હો ભાઈ, કઈ ઘટે નહીં, મજા પડી. વાહે વાત કરે થોડોક અવાજ જા જા બાપુ સ્કૂલ ચાલુ થઈ ગઈ. સ્કૂલ તો ક્યાં પણ સ્કૂલ ઉતા છે બધા, બે રિક્ષા ઊભી રાખી દેખાય કા બોલા અહીં ફરીએ. ચલો ભાઈ, હવે પહોંચ્યા ભવનાથ અને અમારી તળપદા કોળીની જગ્યા છે અહીંયા, તાવડિયા જગ્યા છે સિરીજ વાળી રહીને. તો ચલો રૂમ બૂમ મળી જાય તો તમને મળીએ, નકર પછી બીજી જગ્યા ગોતી છે. junagadhમાં I think number one જગ્યા છે એમાં તળપદા કોળીની જગ્યા. તો આવડી આ જગ્યા છે જો મસ્ત. મારા ફ્રેન્ડ અત્યારે ફ્રેન્ડ હું મારા ભાઈ બધા આગળ વહી ગયા છે. એન્ડ ચલો શું કહે છે હવે, જગ્યા રૂમ બૂમ મળી જાય તો વધારે સારું. રામ રામ ભાઈ, શું કે કેમ છે? હે કેમ છે? રેડી છે? કેમ હાથ ફેરવી નાખે? તો રૂમ મળી ગઈ છે મસ્ત, સોલિડ રૂમ મળી ગઈ છે, બેડ બેડ બધું છે જોરદાર રૂમ. તમને હું ભવના થોડુંક રખડીને પછી તમને બતાવે. અત્યારે વાગ્યા છે અગિયાર થવા આવ્યા છે, જો અગિયાર થવા આવ્યા છે ને ભવનાથમાં અત્યારે રખડીએ છીએ. અને તારીખ છે આજ અઠ્ઠાવીસ. અને આપણે થોડોક વરસાદનો માહોલ હતો પણ અત્યારે વરસાદ છે અને હા હોઈ ગયો છે. અને આ ભવનાથની બિલ્ડિંગ છે, યાદ છે ને, જોરદાર. અને અત્યારે મંગલમ સાઈડ જાય છીએ. તો અત્યારે અમે વોક કરતા કરતા મંગલમ યાત્રી ભવનમાં પહોંચ્યા છીએ અત્યારે. અને આ હોટલ છે જો કેટલી સ્વીટ અને મસ્ત હોટલ છે. આને ઉપર રેસ્ટોરન્ટ કરી નાખી મસ્ત જોરદાર. અને આ એક એક મસ્ત બની છે રેસ્ટોરન્ટ હોટલ. અને એની સામે જ આપણો girnar છે, આ લાઇટ girnar છે. અને અહીંથી આપણે અત્યારે જવાનું છે ઓલી સાઈડ. એક મારે માળા લેવી છે ને એટલે આવ્યો છું. તો આપણા તળપદા કોળીના માટે મેન છે. તો અત્યારે અમને ચા પાણી પાય છે, તો બધા અત્યારે ચા પાણી પીવે છે અત્યારે. તો અત્યારે વાગ્યા છે એક એક વાગવા આવ્યા, જો એક વાગવા. તો અત્યારે અમે બેઠા હતા અત્યાર સુધી, અમારા Makwana ભાઈઓ છે ને બેઠા હતા. અને આવડું આ જો મસ્ત ડેકોરેશન કર્યું છે વાડીનું જોરદાર. એન્ડ ચલો હવે હુઈ જઈએ અને સવારે I think જો વરસાદ ન આવે તો girnar ચડવા જવાનું છે. ચલો ભાઈ હવે હુઈ જઈએ અને હવે સીધા મળીએ સવારે ચાર વાગે અથવા પાંચ વાગે કે સાડા પાંચ વાગે. ચલો બધા હુઈ ગયા છે અત્યારે જો. ચલો ચલો ચલો. હા જો ચાર બાજુમાં જ છે.
Bye bye, Radhe Radhe. Finally પહોંચી ગયા છે ત્યારે ગુરુ દત્તાત્રેય અને આ છે બહારનો નજારો. અંદર તો દર્શન નહીં કરવા દે અને અહીંયા traffic થાવ ઓછો છે એટલે વાંધો નહીં. જો બહારનો નજારો એકદમ ત્યાં શૂઝ ઉતરવા પડશે. અને આ બધા કેવા મસ્ત અત્યારે સનરાઈઝ અત્યારે થયો છે, જો મસ્ત. કેટલા વાગ્યા? સાડા નવ, સાડા નવ દસ જેવું થયું છે. અને મહારાષ્ટ્રથી પણ આવ્યા છે આ લોકો, મુંબઈથી. જો.